ભાવનગર શહેરના હલુરિયા ચોક નજીક આવેલી મુક્તાલક્ષ્મી શાળામાં કૃષ્ણલાલ હ સંઘવી બાલમંદિર હોલ ખાતે થિયેટર ટ્રેનિંગ સેન્ટર નાટ્યપથ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગરના શ્રીમતી આર.ડી. ગાર્ડીના સ્ત્રી કેળવણી મંડળ અંતર્ગત અને વિઝ્યુઅલ આર્ટ્સના ઉપક્રમે થિયેટર ટ્રેનિંગ સેન્ટર નાટ્યપથનું આયોજન કરાયું હતું, જેમાં સંસ્થાના મહાનુભાવો અને અન્ય મહેમાનોએ હાજરી આપી હતી.
કોક બેઠું જાગે છે જો નગર સરાઈમાં, ને સ્થાનનો ફરક અમથો, મૂળમાં તો અજવાળું, તારકો શિખર સોહે આગિયા તરાઈમાં. એટલે આપણે બધા તરાઈવાળા છીએ એક રીતે, અને શિખર શિખર કર્યા નથી કરતા એવા કોઈ ખ્યાલથી આ એક સપનું જે
આપણે સૌ લાગણી, આપણી જે લાગણી છે એ તાળીઓ થકી વધાવી અને આ જે સુંદર ક્ષણો છે એને યાદગાર બનાવવા તરફ જઈએ, પ્રયત્ન કરીએ.
પછી બીજી બધી કલાઓ થકી મેં કૌશલ્યો વિકસાવવા માંડ્યા અને એ રીતે થોડા સમય માટે એકાદ દાયકામાં થોડી નાટ્ય પ્રવૃત્તિએ આરામ કર્યો ભાવનગરમાં. 70ના દાયકામાં ફરી.